માં આજે વાત તમારા શ્વાસની કરીશું. વાત તમારા ફેફસાની, તમારા હૃદયની અને તમારા એકંદર આરોગ્યની કરીશું.
इस शहर को ये हुआ क्या, कहीं राख है तो कहीं धुआं धुआं।
ભારતના અનેક શહેરો ગેસ ચેમ્બર બની ગયા છે. આ શહેરોની હવા કોઈ પણ તંદુરસ્ત વ્યક્તિને બીમાર પાડી શકે છે. અહીં પ્રદૂષકો લોકોના શરીરમાં ઘૂસણખોરી કરીને અંગોને નુકસાન પહોંચાડી રહ્યા છે. ભારત દુનિયાભરમાં ત્રીજા નંબરનું સૌથી વધુ પ્રદૂષિત દેશ છે. હવાની ગુણવત્તાની તપાસ કરતી સ્વિટ્ઝરલેન્ડની સંસ્થા આઈક્યુ એઆઈઆરને દુનિયાના ટોચના પચાસ સૌથી વધુ પ્રદૂષિત શહેરોના લિસ્ટમાં ભારતના બેતાલીસ શહેરોનો સમાવેશ કર્યો છે, જેમાં બેગુસરાય ટોપ પર છે. બિહારનું બેગુસરાય દુનિયાનું સૌથી વધુ પ્રદૂષિત મેટ્રોપોલિટન એરિયા છે. અહીં અમે આ લિસ્ટમાં કઈ બાબતો ભારત માટે ચિંતાજનક છે એ દર્શાવીશું. દિલ્હી દુનિયાની સૌથી વધુ પ્રદૂષિત રાજધાની છે અને બેગુસરાય સૌથી પ્રદૂષિત મેટ્રોપોલિટન એરિયા, એટલે દિલ્હી અને બેગુસરાય પર શ્વાસનું સંકટ છે. ટોપ ફાઈવ પ્રદૂષિત શહેરોમાં બેગુસરાય, ગૌહાટી, દિલ્હી અને મલ્લાપુર સામેલ છે. એટલું જ નહીં, પાકિસ્તાનનું લાહોર આ યાદીમાં પાંચમા સ્થાને છે. ભારતમાં પ્રદૂષક પીએમ બે પોઈન્ટ પાંચનું કોન્સન્ટ્રેશન એટલા જ માટે મહત્વનું છે. ડબ્લ્યુએચઓની ગાઈડલાઇનથી તે દસ ગણું વધારે છે અને આ જ ચિંતા બમણી કરાવે છે. કદાચ તમને સવાલ થતો હશે કે પીએમ ટુ પોઈન્ટ ફાઇવ શું છે, એની જાણકારી પણ હું તમને આપું. પીએમ ટુ ફાઇવને ફાઇવ પર્ટિક્યુલેટ મેટર કહેવામાં આવે છે. પીએમ ટુ પોઈન્ટ ફાઇવ એને આ એ જ રીતે દર્શાવવામાં આવે છે. આ કણ બે પોઈન્ટ પાંચ માઇક્રોન કે એનાથી નાના આકારના હોય છે. શ્વાસમાં એ કણો શ્વસન તંત્રમાં પહોંચી જાય છે. આ કણોને નરી આંખે જોઈ શકાતા નથી અને એટલા જ માટે આ ચિંતા સ્વાભાવિક છે. કયા દેશમાં પીએમ ટુ પોઈન્ટ ફાઇવનું કેટલું પ્રમાણ છે એ પણ અમે તમને જણાવીશું.
વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર દર વર્ષે દુનિયાભરમાં અંદાજે સિત્તેર લાખ કમોતનું કારણ હવાનું પ્રદૂષણ છે. દિલ્હી સૌથી વધુ પ્રદૂષિત રાજધાની છે. સુપ્રીમ કોર્ટે ભૂતકાળમાં અનેક વખત દિલ્હી, પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશ સરકારોને ફટકાર લગાવી છે. દિલ્હીની આસપાસના રાજ્યોમાં પરાળ બાળવાના કારણે દેશની રાજધાનીમાં હવાનું પ્રદૂષણ વધ્યું છે. આ રાજ્યો એકબીજા પર દોષનો ટોપલો ઢોળે છે, પરંતુ પગલાં ભરતા નથી. દિલ્હીમાં પ્રદૂષણ વધતા વખતો વખત પગલાં પણ લેવામાં આવે છે, જેમ કે કન્સ્ટ્રક્શન પર પ્રતિબંધ મૂકવામાં આવે છે અને ભારે વાહનોની એન્ટ્રી પર બેન મૂકી દેવામાં આવે છે. પણ શું આનાથી બધું સામાન્ય થઈ જાય છે? ભારતમાં ચોપન પોઈન્ટ ચાર માઇક્રોગ્રામ પ્રતિ મીટર, પાકિસ્તાનમાં તોતેર પોઈન્ટ સાત માઇક્રોગ્રામ પ્રતિ ઘન મીટર અને બાંગ્લાદેશમાં સેવન પોઈન્ટ નાઇન માઇક્રોગ્રામ પ્રતિ ઘન મીટર. એટલે આંકડા છે જે ચિંતાજનક છે. હવે કયા શહેરો દુનિયાભરમાં સૌથી વધુ પ્રદૂષિત છે તેની પણ વાત કરું, કારણ કે આ રાજધાની છે. દિલ્હી, ભારતની રાજધાની દિલ્હી એ સૌથી વધુ પ્રદૂષિત છે. એ ગ્રાફિક્સના માધ્યમથી ફરી એકવાર સમજીશું કે બાંગ્લાદેશ અને પાકિસ્તાન અને ભારતનો જે આપણે ઉલ્લેખ કર્યો એ ફરી એકવાર ગ્રાફિક્સ પ્લે કરીશું એટલે સમજાશે આપને કે કઈ રીતની સ્થિતિ છે. બીજું શહેર છે, બીજી રાજધાની છે બાંગ્લાદેશની ઢાકા. એટલે બંને બાજુ તમે જે ગ્રાફિક્સ જોઈ રહ્યા છો આ જ વસ્તુ તેની સ્થિતિ દર્શાવે છે. ઇન્ડોનેશિયાનું જકાર્તા પણ આ યાદીમાં ત્રીજા નંબરનું છે. એટલે આ ત્રણ જગ્યાએ પ્રદૂષણનું પ્રમાણ સૌથી વધારે છે. અમે પાંચ દેશ અને પાંચ એ રાજધાનીની અત્યારે ઉલ્લેખ કરી રહ્યા છે, શહેરોનો ઉલ્લેખ કરી રહ્યા છે જ્યાં સૌથી વધારે પ્રદૂષણ છે. વિયેતનામનું હેનોઈ પણ આ યાદીમાં ચોથા સ્થાને છે અને અહીં પણ પ્રમાણ સૌથી વધારે પ્રદૂષણનું છે. ઇજિપ્ત, ઇજિપ્તનું કેરો પણ આ જ યાદીમાં પાંચમા સ્થાને આવે છે. એટલે આ એ શહેરો છે જ્યાં પ્રદૂષણનો પારો સાતમા આસમાને પહોંચી ગયો છે. અહીં પ્રકૃતિનું જતન ન થયું કે પછી કયા કારણો જવાબદાર રહ્યા એ પણ એક ચિંતાનો વિષય છે, કારણ કે આ જો વાત ધ્યાન રાખવામાં ન આવે તો સ્થિતિ દિવસે ને દિવસે વધારે વિકટ થતી જાય છે અને એટલા જ માટે આ મુદ્દો ચર્ચાઈ રહ્યો છે. દેશ અને દુનિયામાં તેની ચિંતા થઈ રહી છે, કારણ કે પ્રદૂષણ એ વ્યાપ વધી રહ્યું છે.
હવે લઈશું એક બ્રેક અને બ્રેક બાદ આપને જણાવીશું કે ગુજરાતના સૌથી પ્રદૂષિત સ્થળો કયા છે, કયા શહેરોમાં પ્રદૂષણનું પ્રમાણ સૌથી વધારે છે, કઈ જગ્યાએ શ્વાસ લેવો મુશ્કેલ બની રહ્યો છે. શહેરો એ આધુનિકરણ તરફ આગળ વધ્યા, પણ પ્રકૃતિના જતનના અભાવે અહીં શ્વાસ લેવો સૌથી મુશ્કેલ છે. આખરે વાયુ કેમ બન્યો છે પ્રાણઘાતક? કયા એવા પરિબળો છે જેના કારણે આ સ્થિતિનું થયું છે નિર્માણ?